છોટાઉદેપુર લોકસભા સાંસદ ગીતાબેન રાઠવા દ્વારા પત્રકાર પરિષદ યોજાઈ. વચગાળાના અંદાજપત્રને વર્ષ 2047માં વિકસિત ભારતના પાયાને મજબૂત કરવાની ગેરંટી ગણાવી છે. છોટાઉદેપુરથી ધાર રેલવે પ્રોજેક્ટ માટે બજેટમાં 350 કરોડ ફાળવાયા છે. કાર્ય પૂર્ણ થવાથી વડોદરાથી ઇન્દોર વચ્ચેનું અંતર 109 કિલોમીટર ઘટશે. દેશના નાણામંત્રી નિર્મલા સીતારમણ દ્વારા રજૂ કરવામાં આવેલ વચગાળાના અંદાજપત્રને વર્ષ 2047માં વિકસિત ભારતના પાયાને મજબૂત કરવાની ગેરંટી ગણાવી હતી. દેશના નાણામંત્રી દ્વારા રજૂ કરવામાં આવેલા બજેટ અંગે આજરોજ છોટાઉદેપુર લોકસભા સાંસદ ગીતાબેન રાઠવા દ્વારા તેઓના કાર્યાલય ખાતે પત્રકાર પરિષદ યોજી જણાવ્યું હતું કે 1 ફેબ્રુઆરીના રોજ દેશના નાણામંત્રી નિર્મલા સીતારમણ દ્વારા રજૂ કરવામાં આવેલા વચગાળાનું બજેટ વડાપ્રધાન મોદીના વિઝન વિકસિત ભારત 2047ને આગળ ધપાવે છે. ત્યારે ભારત આઝાદીની સદી ઉજવશે. modi સરકારના સબકા સાથ સબકા વિકાસ સૂત્ર સાથે ગરીબો, યુવાનો, ખેડૂત અને મહિલાઓનો સમાવેશ કરવામાં આવેલો છે. રજૂ કરેલ બજેટ 2047ની વિકસિત ભારતના પાયાને મજબૂત કરવાની ગેરંટી છે. ગ્રામ્ય અને શહેરી વિસ્તારમાં પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત અત્યાર સુધી 4 કરોડથી વધુ દરેક ભારતીયને પોતાનું ઘર મળ્યું છે. હજુ 2 કરોડ પ્રધાનમંત્રી આવાસ બનાવવાનો સરકાર લક્ષ્ય છે. ભારત સરકાર મહિલાના ઉત્થાન માટે 3 કરોડપતિ લખપતિ દીદી બનાવવાનું લક્ષ્ય છે. આયુષ્માન ભારત યોજના અંતર્ગત હવેથી આંગણવાડી કાર્યકર, આશા વર્કરોને પણ યોજનાનો લાભ મળશે. સરકાર દ્વારા 9થી 14 વર્ષની દીકરીઓ માટે સર્વાઇકલ કેન્સર રસીકરણને પ્રોત્સાહન આપી ભારતીય મહિલાઓને વધુ સશક્ત બનાવવાનું લક્ષ્ય છે. પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ અંત્યોદય કુટુંબોને મફત અનાજ આપવાની અવધિ એક વર્ષ માટે લંબાવવામાં આવી છે. વધુમાં સાંસદ દ્વારા જણાવેલ કે છોટાઉદેપુરથી ધાર રેલવે પ્રોજેક્ટ માટે બજેટમાં 350 કરોડ ફાળવાયા છે. કાર્ય પૂર્ણ થવાથી વડોદરાથી ઇન્દોર વચ્ચેનું અંતર 109 કિલોમીટર ઘટશે.
નમસ્કાર. માન્ય દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની નેતૃત્વવાળી સરકારમાં તારીખ 1 ફેબ્રુઆરીના રોજ નાણામંત્રી માન્ય નિર્મલા સીતારમણજીએ સંસદમાં વચગાળાનું બજેટ રજૂ કર્યું. આ બજેટમાં વિવિધ પ્રકારની યોજનાઓનું પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. પ્રેસ કોન્ફરન્સ કરવાનો મતલબ એક જ કે તમામ જનતા સુધી આ બજેટના મુદ્દાઓ પહોંચે એના માટે આજે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી છે. આ વચગાળાના બજેટમાં મોદીજીનું એક વિઝન છે કે ભારત વિકસિત દેશ બને 2047માં ના વિઝનને આગળ ધપાવે એવું આ બજેટમાં પ્રાવધાન્ય છે. જ્યારે આઝાદીની સદી ઉજવશે ત્યારે, એટલે આવનાર 25 વર્ષમાં modi સાહેબના સબકા સાથ સબકા વિકાસના સૂત્ર સાથે ગરીબો, યુવાઓ, ખેડૂતો, મહિલાઓનો આ બજેટમાં સમાવેશ થાય છે. આ બજેટ વિકસિત ભારતના ચાર સ્તંભ એવા યુવા, મહિલા, ગરીબ અને ખેડૂતોના ફાયદા માટે છે. આ બજેટ 2047ના વિકસિત ભારતના પાયાને મજબૂત કરવાની ગેરંટી છે. ગ્રામ્ય વિસ્તાર અને શહેરી વિસ્તારોમાં જે પ્રધાનમંત્રી આવાસની યોજના અત્યાર સુધીમાં 4 કરોડથી વધારે લોકોને મળી છે. હવે આવનાર વર્ષમાં 2 કરોડ પ્રધાનમંત્રી આવાસની યોજનાનો ગ્રામ્યજનોને, શહેરીજનોને લાભ મળવાનો છે. આગામી જે વર્ષો હતા એમાં જે કાચું ઘર હતું એને પાકું મકાન આપવાનું કામ આ નરેન્દ્રભાઈ modi સાહેબની સરકારમાં થયું છે. અમારી સરકારમાં મહિલાઓના ઉત્થાન માટે, મહિલા સશક્તિકરણ માટે ખૂબ કામ કરી રહી છે. મહિલાઓને લખપતિ દીદી બનાવવા માટેનું જે 2 કરોડનું લક્ષ્ય હતું એને 3 કરોડ લખપતિ દીદી બનાવવાનું આ બજેટમાં લક્ષ્ય છે. આયુષ્માન કાર્ડ, હું આપને જણાવું કે આયુષ્માન કાર્ડ થકી ગરીબ પરિવારના લોકોને ખૂબ મદદ મળી છે. આ આયુષ્માન કાર્ડ થકી હવેના બજેટમાં આંગણવાડી વર્કરો, આશા વર્કરોને આ આયુષ્માન કાર્ડનો લાભ મળવાનો છે. જે દીકરીઓ, જે મહિલાઓ સર્વાઇકલ કેન્સરથી પીડિત છે એમના હવે પછી એમના માટે આ બજેટમાં સર્વાઇકલ કેન્સરનું રસીકરણ માટેનું લક્ષ્ય છે. આ સર્વાઇકલ કેન્સરની રસીકરણ 9થી 14 વર્ષની દીકરીઓને આપવામાં આવશે. પ્રધાનમંત્રી ગરીબ અન્ન યોજના, ગરીબ કલ્યાણ અન્ન યોજના જે કોરોના વખતથી ચાલતી આવી છે, હવે આગામી વર્ષોમાં પણ આ ગરીબ કલ્યાણ અન્ન યોજનાનો લાભ સૌને મળશે. ભારતીય જનતા પાર્ટી નરેન્દ્રભાઈ modi સાહેબની આ સરકારમાં ખૂબ કલ્યાણકારી યોજનાઓ ગામડા સુધી પહોંચી છે. દરેક પ્રકારની નાના નાના ગરીબ પરિવારો સુધી પહોંચી છે. એ પછી આવાસના કામ હોય, કે વિકાસમાં રોડ, રસ્તા, પાણીના કામ હોય કે પછી મહિલાઓ સખી મંડળો જે ચાલે છે એના ઉત્થાન માટે, એમના આત્મનિર્ભર માટે આ સરકાર કામ કરી રહી છે. વધુમાં છોટાઉદેપુરથી ધાર રેલવે પ્રોજેક્ટ પણ 350 કરોડ ફળવાયા છે. આ કાર્ય પૂરું થવાથી વડોદરા અને ઇન્દોરનું 109 કિલોમીટરનું અંતર ઘટશે. આ રેલવે પણ પૂરા દેશમાં, શહેરોમાં, એ પછી વંદે ભારત ટ્રેન હોય કે આવી ઘણી બધી ટ્રેનો આપણે અમારી ભારતીય જનતા પાર્ટીની સરકારમાં શરૂ થઈ છે. આનો લાભ ઘણા બધા પરિવારોને, લોકોને, યાત્રીઓને મળ્યો છે. આ બજેટ ખૂબ સારું બજેટ છે. આવનારા દિવસોમાં આનો લાભ બધાય પૂરા દેશના નાગરિકોને મળશે. આ બજેટને હું આવકારું છું. ધન્યવાદ.
અલ્ફેઝ પઠાણનો રિપોર્ટ, S9 news, Chhota Udepur.